મારે હવે નોકરી નથી કરવી, કોઈની નીચે નથી રહેવું, મારે મારે પોતાનો ધંધો કરવો છે.
આજે અમે લોકો એક કામ માટે ગોવર્ધન ચોક સાઈડ જતા હતા, તો ત્યાં અમારી નજર અ, એક ભાઈ પાસે પડી. એમને જોતા એવું લાગ્યું કે માણસ પાસે જો સો મુસીબત હોય અને તેમાં પણ કામ કરવું હોય ને, તો આ ભાઈ પાસેથી શીખવું. તો એ ભાઈ છે મિલનભાઈ, જેની આજે આપણે વાત કરવાની છે.
કારખાનામાં નોકરી કરી લીધી પંદર વર્ષ, પછી ગમ્યું નહીં, આવતો રહ્યો. પછી મારા પોતાનો ધંધો કર્યો.
અહીંયા તમારું અ, ઘરનું બધું પૂરું થઈ જાય છે અહીંયાથી?
મારા પપ્પા હલાવે.
તમારા પપ્પા ચલાવે છે. અને કેટલા સમયથી તમે આવી રીતે અગરબત્તીનું કાર્ય?
બે હજાર એકવીસથી.
બે હજાર એકવીસથી.
પાંચ વર્ષ પૂરા થાય હમણાં.
પાંચ વર્ષ. અને તમને કઈ બીમારી છે, કઈ રીતે?
આ તો જન્મજાત જ છે.
જન્મજાત છે.
આ દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર બપોરે પાંચ વાગે આવી જાઓ અને આઠ વાગે વયો જાઓ.
હા, તમારો સમય છે પાંચ થી આઠ.
પાંચ વાગ્યાથી આઠ વાગ્યા લગે. સવારે રામધરની બાજુમાં સંસ્કાર સિટી, ત્યાં મારે આઠ આઠ વાગે આવી જવાનું, બાર વાગે વહી જવાનું.
કઈ કઈ ટાઈપની અગરબત્તી છે?
એક ગેરંટીવાળી આવે સાઠ રૂપિયાની બસો ગ્રામ, એક પચાસવાળી આવે એમાં સુગંધમાં આવે, પછી સો રૂપિયાની પાંચસો ગ્રામ, એક પચાસવાળી પાંચ ચારસો ગ્રામ આવે. આવી બધી અગરબત્તી રાખું છું.
તમે બીજા ઘણા બધા લોકોને હિંમત આપો છો કે ઘણી બધી અ, તમારી પાસે મુશ્કેલી હોવા છતાં પણ તમે કામ કરી શકો છો.
હા, ઘણા ઘણા બધા ભીખ માગતા હોય, કોઈ આપે કોઈક ન આપે, કોઈ ગાયડું આપે, નકર ઘરનો ઘરનો ધંધો સારો.
હા, તો હવે જ્યારે પણ તમે લોકો ગોવર્ધન ચોક સાઈડ કૃતિ ઓનેલા પાસે આવો છો, તો મિલનભાઈ પાસેથી આ અગરબત્તીનું પરચેસ કરવાનું ના ભૂલતા.